જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે મારા ઘરનું સ્પેશિયલ ઉનાળાનું જમવાનું, એકદમ ઝટપટ થઈ જાય અને મસ્ત મજાનું હોય. એના માટે તમે જોઈ શકો મોટો વાટકો ભરી મેં દાળ લીધી હતી. દાળને ચાર કલાક પલાળી દીધી મગની દાળને, પછી છોતરા નીકાળી દીધા. થોડા છોતરા ચાલે, થોડા રહી જાય તો ચાલે, કે જરૂરી નથી બધા નીકાળી દેવા. છોતરા નીકાળી દીધા છે મસ્ત મજાની. અને સાથે લીધું બે ચમચી કાશ્મીરી મરચું, એક ચમચી મીઠું, એક ચમચી ધાણા જીરું, એક ચમચું હળદર, પાંચ નંગ લવિંગ, થોડા કાળા મરી, બે નંગ ટામેટા સમારી લીધેલા, ચાર પાંચ નંગ મરચાં લીલા મોરા જ છે એ પણ સમારી લીધા, ડુંગળી સમારી લીધી છે, લીલા ધાણા લીધા છે, કડી પત્તા લીધા છે અને આ પણ ધાણા લીધા છે. આના જોડે આપણે સરસ મજાની એક રાઈસ બનાવવાની છે, જીરા રાઈસ, મસ્ત મજાની, બાળકો ખાઈ શકીએ એના માટે જીરા રાઈસ અને દાળ મસાલા બનાવીશું. આજે
મોટું કુકર લીધું છે,
બે ચમચા ભરી અને તેલ મૂક્યું છે. તલનું તેલ છે, આપણે તમે જે નોર્મલ ખાતા હોય તેલ મૂકી શકો છો. તેલને સરસ ગરમ થવા દેશું. થોડુંક એવું રાઈ અને જીરું નાખું છું. મિત્રો, બાળકો આવી રીતના દાળ નથી ખાતા હોતા મગની દાળ, પણ જે રીતે હું બનાવું છું એવી રીતે બનાવી નાખજો, એકદમ મસ્ત બનશે, એકદમ હેલ્થ એમની સરસ રહેશે. અને જોડે રાઈસ બનાવશો એટલે બાળકોને રાઈસ અને દાળ જોડે બહુ જ મજા આવે ખાવાની. તમે આ દાળ રાઈસ તમે હોટલના અંદર લેવા જાઓ, તમે અઢીસો રૂપિયાના અંદર એક બાઉલ દાળ અને એક ડીશ ભાત મળે, પણ આપણે સો રૂપિયાના અંદર દસ માણસ ખાઈ શકે એટલું બનાવવાનું છે આજે આપણે. રાઈ જીરું ફૂટી ગયું છે, લાલ મરચાના ટુકડા નાખું છું, મરી અને લવિંગ નાખું છું, ડુંગળી અને મરચાં, થોડી ડુંગળી સાંતળી લેશું. ડુંગળી થોડી સંતળાયા પછી આપણે નાખવાનું છે એક ચમચી હિંગ લીધી છે નાની, અને એક ગાંઠ લસણ અને કૂટી લીધું છે, અને એક ટુકડો આદુ, આદુ લસણ હિંગ. ડુંગળી સરસ લાલ થવા દેશું. દાળ મસાલા બનાવવાનું છે, પણ મસાલા આપણા ઘરના જ છે, બહારના કંઈ પણ મસાલાનો ઉપયોગ નથી કરવાનો. બહુ જ સરસ મજાનું ઘરના મસાલાથી આપણી રેસીપી બનતી હોય છે. આપણે આ કડી પત્તા લેવાના છે. કડી પત્તા સેહત માટે બહુ જ સરસ, માથાના બાલ ના ઉતરે, ખાવા પચન થઈ જાય, ડાયાબિટીસ વાળા માટે પણ મીઠી લીમડીના પાન રામબાણ ઈલાજ હોય છે. ડુંગળી સરસ સંતરાઈ ગઈ છે. હવે નાખવાના છે આપણા ટામેટા. થોડી વાર ટામેટાને પણ શેકી લેશું. ટામેટા શેકાઈ ગયા છે. મરચું, મીઠું, હળદર, ધાણા જીરું, હવે આપણે દાળ નાખી દેવાની છે. મેં છોતરા ઉખાડે છે, તમે ના ઉખાડો તો બી ચાલે. ચાર પાંચ પાણી ધોઈએ એટલે છોતરા નીકળી જાય. સરસ મિક્સ કરી દઈશું. હવે આપણે નાખીશું પાણી. સરસ મિક્સ કરી દઈશું. ઢક્કણ બંધ કરી દઈશું ને બે સીટી મારી દઈશું. દાળ પલાળેલી છે, બે સીટીના અંદર રેડી થઈ જશે ને પછી આપણે વઘાર કરવાનો છે. એ વઘાર જોરદાર હશે. બે સીટી પડી ગઈ છે. કુકર નીચે ઉતારી દીધું છે, હવા નીકાળી દઈશું. હવે આપણે લીલા ધાણા નાખીશું, સાથે આપણે થોડી કસૂરી મેથી નાખીશું. મસ્ત મિક્સ કરી દઈશું. હવે આપણે વઘારની તૈયારી કરીશું. ગાયનું ઘી લીધું છે, એક ચમચો ભરીને મસ્ત ગરમ કરી દઈશું. ઘી મસ્ત ગરમ થઈ ગયું છે તો આપણે સમારેલું લસણ નાખવાનું છે. એક ગાંઠ એટલું લસણ લીધું, ઝીણું સમારી લીધું છે. લસણ લાલ થઈ ગયું છે. હવે કાશ્મીરી મરચું એક ચમચી, થોડી એવી હિંગ લીધી છે. ગેસને બંધ કરી દઈશું. મસ્ત મિક્સ કરી દઈશું. દાળ મસાલા રેડી છે. જીરા રાઈસ બતાવું. દેશી ગાયનું ઘી મોટો એક ચમચો ભરી મૂક્યું છે. બાસમતી ચોખા મેં એક કલાક પલાળી રાખી દીધા, મસ્ત મજાના બનાવી દીધા છે. બનાવી અને ચારણામાં લઈ લીધા છે. આ બનેલા હોય તો જીરા રાઈસ ફટાફટ બની અને રેડી થઈ જાય. ચાર પાણી ચોખા ધોઈ દેવાના, કલાક પલાળી દેવાના અને પછી ઉકળતા પાણીની અંદર ઉકાળીને ચારણાના અંદર નાખી દેવાના. ભાત આપણા રેડી થઈ જશે. ઘી ગરમ થઈ ગયું છે તો હું નાખું છું ચમચી એટલું જીરું. મેં રાઈસ સાથે થોડું મીઠું નાખી દીધું હતું. આપણે ત્રણ ચાર નંગ લવિંગ નાખ્યું. લવિંગથી ટેસ્ટ બહુ જ સરસ આવે એટલે લવિંગ તાટકી ગયા છે. હવે આપણે ભાત નાખી દઈશું. સાથે થોડું મીઠું નાખું છું. મીઠું પહેલાં મેં નાખ્યું છે, પણ આપણે જ્યારે ચાયણા પસાડીએ થોડું ઠંડુ પાણી નાખીને એટલે મીઠું ઓછું થઈ જાય ભાતના અંદર. હવે આપણે સરસ મજાના મિક્સ કરી લેશું.
મિત્રો, હું બાળકો માટે બનાવું છું એટલે ગાયના ઘીનો ઉપયોગ કરીએ તો તમારા જોડે ગાયનું ઘી ના હોય તો તમે મલાઈનું ઘી બી લઈ શકો છો. નોર્મલ જે ખાતા હોય. થોડાક એવા લીલા ધાણા નાખું છું. જીરા રાઈસ આપણે ઝટપટ બની અને રેડી થઈ ગઈ છે. ચલો સર્વ કરીશું. એક બાઉલ લીધું છે, બનાવ્યું ઘણું બધું છે પણ સજાવવા માટે હું એક બાઉલ લીધું છે, બાઉલના અંદર નીકાળું છું. મિત્રો, દાળ મેં ઘણી બધી બનાવી છે સાતથી આઠ જણા માટે. આવી રીતના એક બાઉલના અંદર નીકાળી દઈશ દાળને. જે મસાલો રાખ્યો હતો એ નાખું છું ઉપર. થોડાક એવા લીલા ધાણા, ડુંગળી, કેરીની સિઝન હોય કેરી ના ખવાય એ તો ના ચાલે, કેરી તો ખાવી પડે ભાઈ. એટલે આપણે મિત્રો, વિડીયો થોડો મોટો છે પણ એકદમ હોટલ જેવું ખાવાનું બનાવવાનું હોય એટલે થોડી વાર લાગે, બધું જ તમને પરફેક્ટ શીખવાડ્યું છે મેં. મિત્રો, આજની વિડીયો મારી સારી લાગી હોય તો પ્લીઝ મને લાઈક કરજો, દોસ્તોને શેર કરજો અને તમારા બાળકો માટે અને વેકેશનમાં ભાણિયા માટે સ્પેશિયલ બનાવજો. બાય બાય, કાલે આવી નવી રેસીપી સાથે.